હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો આ લુંગી નથી, તો લુંગી ક્યાં છે ને એ તમને દેખાડું. જો તગારામાં મૂકી દીધી છે અને ધોવાની છે, અને અત્યારે વાગ્યા છે કેટલા ને એ તમને હું દેખાડું કેટલા વાગ્યા છે. તો દોસ્તો અત્યારે વાગ્યા છે જો 10:46, એટલે 10:45 થયા છે. અને અત્યારે મોટર કરી છે ચાલુ કુંડી ભરવા માટે. તો લુંગી પણ હારે હારે ધોઈ નાખું, સવાર સુકાઈ જાય, કારણ કે સવારે જવાનું છે લગ્નમાં ને એમ બધું જવાનું હોય, એટલે દિવસે ટાઈમ મળે ને અત્યારે સૂકવી દઉં ને તો સવાર સુકાઈ જાય પંખા હેઠે. તો જો મોટર કરી દીધી છે ચાલુ, અડધી કુંડી થઈ ગઈ ને પછી મેં લોક ચાલુ કર્યો કારણ કે આઈફોન ચાર્જિંગમાં મૂકેલો હતો, તો ચાર્જિંગ ફૂલ થઈ ગયું ને પછી લેતો આવ્યો. મેં કીધું લોક બની લો. આ પાઇપ બાઇપ છે ને અત્યારે જ લાંબી કરી છે ને પાછી વાળવાની છે. જો વાયરે વાળવાનું છે ને આ વાળવાનું છે. તો બસ હાલો લુંગી ધોઈ નાખું, એ તો તમને નહીં બતાવું કારણ કે રાત છે ને, દિવસે ધોતો હોત ને તો તમને દેખાડત કે કઈ રીતે ધોવું હું. તો બસ વ્લોગની અત્યારે શરૂઆત કરી છે, તો જોઈએ જેટલો લાંબો બને ને એટલો બનાવશું આપણે, 7-8 મિનિટનો 5 મિનિટનો જે બને. તો બસ વ્લોગને જોતા રહેજો, મજા આવશે તમને. તો દોસ્તો લુંગી ધોઈ નાખી છે, જો તમને દેખાડું. જો તગારા મૂકી દીધી છે, હવે સુકવવાની છે અને તમને દેખાડું કુંડી કેટલી ભરાય છે, કારણ કે કુંડી ભરવાનો તો આજે વ્લોગ બનાવ્યો છે. તમે થંબનેલમાં તો ખબર નહીં હું મૂકું કે રાતે કપડાં ધોઈ આવે એ મૂકું કે હું મૂકું, પણ અત્યારે જો કુંડી કેટલી ભરાઈ તેમને દેખાડું. જો હમણાં થોડીક જ વાર 5-10 મિનિટમાં ભરાઈ જશે. જો પછી છે ને કુંડી ભરાઈ જાય એટલે વાયરને પાઇપ વાળવાની છે, તો મજા આવશે તમને. મજા શું આવે દોસ્તો, મજા મને આવે આવું પાઇપ વાળવાની. દોસ્તો અત્યારે સારપી પડે છે કંઈક બાજુ, પણ કેમેરામાં કેપ્ચર થાય કે ન થાય, પણ સારપી પડે છે. જો તમે દોસ્તો એમ કહેશો કે સારપી તો અમને દેખાય નહીં, પણ મને દેખાય એટલે મેં કીધું વિડીયોમાં લઈ લો એના માટે એમ. બાકી સેટા ગામમાં થતી હોય ત્યાંથી થોડું એપલ હોય તો એના ઘરનો એ થોડું કે સેટાનું થોડું લે, તો નજીક હોય તો હું તમને બતાવું. અમારા કાકાનો છોકરો કંઈક કહે છે, સાંભળો તમે, બોલો. જો આ સારપી જો ઓલી તો ન દેખાય, એટલે કુંડી ભરાઈ ગયો, વાંહે પલળી ગયો એની માન.
ના, હું થાંભલી નહીં સડું, નહીં સડું, નહીં.
આમ હેડ થાંભલે એમ.
ત્યાં બત્તી લી ચાલે.
અલે પણ તા બત્તી પાડવી પડે એમ.
હા હા, આવું. દોસ્તો, જો કુંડી ભરાઈ ગઈ છે.
બંધ કરી ના ચમકીને કોંડી.
જો થોડીક ઉભરાવા દઉં, કારણ કે આ કાજુ ને એવું છે ને એ નીકળી જાય. તો હાલો હવે જઈએ છે. તો દોસ્તો, વાયર વાળવાનું ચાલુ કરી દીધું છે આ ભાઈએ. જો હવે જોઈએ મારા પાકમાં શું આવે. પાઇપ વાળવાનો આવ્યો ને પાણી કાઢવાનો વારો આવ્યો ને તો વાંધો નહીં, પણ પાઇપ વાળવાનો વારો આવ્યો ને તો કાંઈ નહીં, વાળવી તો પડશે, કારણ કે આ વાયર છે વાયર. જો આમાં ટેકનિક હોય દોસ્તો, જો આ રીતે વાળવાનો હોય. કોને કોને વાયર વાળતા આવડે છે, કોણ કોણ આવી રીતે રાતે વાયર વાળે છે, કોમેન્ટ કરજો દોસ્તો. તો દોસ્તો, પેલો ભાઈ વાળે છે વાયર અને હું આવ્યો છું હાંધા છોડવા માટે, કારણ કે કનેક્શન કેવું ને તમને દેખાડું. ટાટર છે જોરદાર, લાખો રૂપિયાનું ટાટર છે, તમને દેખાડું કઈ રીતે મોટર ચાલુ કરવાનું. તો દોસ્તો, જો આપણે ટાટર આવી ગયા છે. જો અહીં ઝાખરું મૂકેલું છે તો દરવાજો ખોલી લઈએ. ના છે આપણું લાખો રૂપિયાનું ટાટર. જુઓ, આવું ટાટર તમે જોઈ છે ક્યાંય? જુઓ જો આ છે ટાટર, આ છે મેન સ્વિચ MCB. તો હાલો જો અહીંયાથી આપણે શેડા ખોલી લઈએ. જો દોસ્તો, જો ખોલી નાખ્યું છે, ટાટર છે અલગ કરી નાખ્યું છે. જો વાયર હાલો જાય. બાકી તમે કહેશો પાછો વાયર ક્યાં ગયો, પણ વાયર વાળે છે ને ઓલી બાજુ ફેંકી દીધો. તો હવે હું છે ને આ પાઇપનો હાંધો જે માર્યો છે ને એ તો તમને બતાવવાનું ભૂલી ગયો, કારણ કે ત્યારે મોબાઈલ થતો હતો ચાર્જિંગ. જો અંધારામાં છે ને બત્તી પાડવી પડે છે. તો જો અહીંયા છે હાંધો, ઘોડાગાંઠ વાળી છે તમારા ભાઈએ, તો છોડવી પણ મારે જ પડશે. તો હાલો આપણે છોડી લઈએ. તો દોસ્તો, જો આને કહેવાય ઘોડાગાંઠ. જો આ રીતનું હોય છે. તો આપણે જો આને ખોલવાનું છે, તો ખોલીએ, એક હાથે ટ્રાય કરીએ ખુલે છે કે નહીં એક હાથે, કારણ કે એક હાથે વળે તો નહીં, પણ ખોલવાની ટ્રાય કરીએ એક હાથે ખુલે કે નહીં. અને તમે આને ઘોડાગાંઠ કહો છો ગધેડા ગાંઠ કહો છો એ કોમેન્ટ કરજો દોસ્તો. ખુલી તો ગઈ ઓફિશિયલી. જો તમે હવે આપણે શું કામ હાથમાં આવે ને એ ખબર નહીં, આપણે ઘોડા શોટ તો છોડી લીધી અને આપણે જે હોય તે અવળું બોલાતું હોય તો માફ કરજો દોસ્તો, કારણ કે આ બધું એવું છે દોસ્તો. ચાલો આપણે પાઇપમાંથી પાણી કાઢી નાખીએ, પછી વાળવાનો વારો મારો આવે ને તો તમને દેખાડું. તો દોસ્તો જો આપણે 10:45 ચાલુ કર્યું હતું ને 11:14 થઈ છે. તો હવે આપણે ને વાળવાનું છે પાઇપ.
તો દોસ્તો, જો આટલું વાળ લીધું છે અને હવે છે ને હાથમાં લાગે છે વજન. વજન તો નથી વધારે, પણ આ બેઠા બેઠા વાળો ને તો મજા આવે. જો તમને દેખાડ, બીજી જાય લઈને. જો આવી રીતે વાળવાની છે. જો અહીંયાથી ડાયરેક્ટ ધીમેથી વાયર છે ને સીધી સીધી ખેંચાઈ આવે. માટી છોટે છે, પણ માટી છે ને ભલે છોટતી, માટી છોટે ને તો કાણી થઈ જાય પાઇપ. પણ આ માટી છે ને સાવ ઝીણી છે એટલે હાલે. કાંકરી વાળું હોય ને તો તરત પાઇપ છે ને કાણી કરી નાખે, એનું ધ્યાન રાખવું પડે. અને ઓલી ગોરસ આંબલી આવે ને એના કાંટા છે, તો એ કાંટા મારે જોવું પડશે, નહીં તો મોરે મોરો આવી જશે પાઇપમાં કાંટો. દોસ્તો, જો આટલી વળાય છે. જો આ જો ફાટી ગયેલું હોય ને તો ગાભો માર્યો. તો જુઓ આટલી વળાય છે ને, હવે આને કડક કરવા માટે છે ને આમ પસાડવાની, પછી આમ થોડુંક દબાઈ દેવાનું આવી રીતે. અને પછી મારી ટ્રીક છે, આ તમને ખબર હોય કે ન ખબર હોય, પણ આવી રીતે પગ મૂકી દેવાનો અને પછી આમ ખેંચવાની આમ, એટલે થઈ જાય કડક લાકડા જેવી હો. કોકને માથામાં માર્યું હોય ને તો માથું હોય ને ક્યાંય નથી થઈ. જોતા રહેજો વ્લોગ. હવે વધારે નથી દોસ્તો, થોડીક રહી છે. આ પાઇપ વધારે લાંબી નથી એટલે સારું દોસ્તો. બાકી 300-400 ફૂટ લાંબી હોય ને ફળવામાં પરસેવો તો માથેથી પરસેવો હોય ને પગે અડી. એમાં જો વાયર છે ને પવન નથી, તમને પવનનો અવાજ આવતો હોય કે ન આવતો હોય, કારણ કે આઈફોનમાં હે ને પવન ન હોય ને તોય અવાજ આવે બહારનો. હવે લગભગ થોડો થોડો રહ્યું છે, કારણ કે લોડ નથી પડતો. થોડોક છેડો આવે ને પછી આપણે પેલું કર્યું હતું ને આડું પાડ્યું એ રીતે કરશું. તો દોસ્તો, જો છેડો આવી ગયો છે, તમને નહીં દેખાતો પણ મને દેખાય છે. જો પાછું આડું કરી દેવાનું અને પાછું અહીંયા પગ મૂકીને ખેંચી નાખવાનું. બાંધી દેવાનું. હાલો બાંધી દઉં.
તો દોસ્તો, જો પાઇપ વાળી લીધી છે લાકડા જેવી.
અને હવે લઈ જશે, કારણ કે હવે ને પરસેવો થઈ ગયો. તમને દેખાતો હોય કે ન દેખાતો હોય, પણ આપણું હતું વાળવાનું કામ. પાણી બીજા કાઢી દીધું અને વાયરે બીજા વાળી દીધો અને આપણે વાળ નાખી પાઇપ. હવે બસ વ્લોગ. દોસ્તો, આ વ્લોગ તમને ગમે ને તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા વ્લોગ તમારે જોવા હોય ને તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું કંઈ નહીં દોસ્તો, thank you vlog જોવા માટે. તો દોસ્તો, જો લુંગી પણ હુકવી દીધી છે.